નવસારી એસઓજીની ટીમ દ્વારા ગાંજાની ખેતી કરનાર ઈસમની ધરપકડ કરી લેવામાં આવી છે. એસઓજીએ ડ્રોન કેમેરાની મદદથી મહારાષ્ટ્ર બોર્ડર નજીકના અંતરિયાળ વિસ્તારમાંથી ગાંજાનું વાવેતર પકડ્યું છે. 149 છોડ સાથે એક ઈસમની ધરપકડ કરી ચાર ખેતરોમાં જુવાર, મગફળી અને ટામેટાની સાથે સાથે વનસ્પતિજન્ય ગાંજાનું વાવેતર ડ્રોન કેમેરામાં દેખાતા એસઓજી પોલીસ ત્રાટકી હતી. એસઓજી પોલીસની ટીમે ડ્રોન કેમેરાની મદદથી વાંસદાના અંતરિયાળ વિસ્તારમાં ખેતરમાંથી ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું છે, જેમાં પોલીસે નાના મોટા 149 જેટલા છોડ કબજે કરવા સાથે એક ઇસમની ધરપકડ કરી છે. નવસારી SOG પોલીસની ટીમે વાંસદા પોલીસ મથકની હદમાં મહારાષ્ટ્ર બોર્ડના અંતરિયાળ વિસ્તારમાં ડ્રોન કેમેરાનો ઉપયોગ કરી અને પેટ્રોલિંગ કરતા ખેતરમાં જુવાર, મગફળી, ટામેટાના ચાર ખેતરોમાં વાવેતરની સાથે સાથે વનસ્પતિજન્ય ગાંજાના ગેરકાયદેસર છોડનું વાવેતર મળી આવ્યું હતું. આથી પોલીસે 1.30 લાખ રૂપિયાની કિંમતના 13.20 ગ્રામ 149 ગાંજાના નાના મોટા છોડ કબજે કરી અને એક ઇસમની ધરપકડ કરી છે, જ્યારે ગાંજાના બીજ આપનારને વોન્ટેડ જાહેર કર્યો છે.
ગઈકાલે નવસારી SOG દ્વારા મળેલ બાતમીના અનુસંધાને નવસારીના વાંસદા વિસ્તારની અંદર ગુજરાત અને મહારાષ્ટ્ર બોર્ડરના નજીક ગામડાની અંદર ડ્રોનથી પેટ્રોલિંગ કરાવીને ગાંજાના વાવેતર કરેલા છોડને આઈડેન્ટિફિકેશન કરવામાં આવ્યું છે. ટોટલ 149 જેટલા છોડ, જેનું વજન 13 કિલોગ્રામ અને અંદાજિત કિંમત 1,30,000 રૂપિયા થાય છે, એવી રીતેનું વાવેતરનું કેસ નવસારી SOG દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ તમામ છોડ પોતાના ખેતરની અંદર આરોપી દ્વારા વાવેલા જુવાર, ટામેટા, બેંગન અને મગફળીની વચ્ચે સ્ટ્રેટેજિકલી પ્લાન્ટ કરવામાં આવ્યા હતા અને ડ્રોનની દ્વારા જ્યારે પેટ્રોલિંગ કરવામાં આવી હતી તો ઉપરથી આ તમામ છોડોને આઈડેન્ટિફાઈ કરાવીને આ કેસ નવસારી SOG દ્વારા કરવામાં આવ્યું છે. આ કેસની અંદર આરોપી કાંતિલાલ પ્રતાપભાઈ પાડવીની ધરપકડ નવસારી પોલીસ દ્વારા કરવામાં આવી છે. અત્યારે એનડીપીએસનું બાબતનું એક એફઆઈઆર નોંધીને આગળની તપાસ હાથ ધરાવવામાં.